અત્યાર સુધી આપણે એવી ઘણી બધી ઘટનાઓ વિશે સાંભળ્યું છે કે જેમાં કોઈ સ્કૂલ વાન, સ્કૂલ બસ કે સ્કૂલ રિક્ષાના ચાલકે વિદ્યાર્થીઓ સાથે અડપલા કર્યા હોય, પરંતુ આજે જે સ્કૂલ રિક્ષા ચાલકે વિદ્યાર્થીઓ સાથે કરતૂત કરી છે તેને શબ્દોમાં વર્ણવી શકાય તેમ નથી.
શું તમારું બાળક સ્કૂલ વાન કે રિક્ષામાં સ્કૂલે આવે છે અને જાય છે? જો હા, આ અહેવાલ તમારા જેવા દરેક વાલીઓ માટે ખાસ છે. તમારું બાળક જે રિક્ષા કે વાનમાં જાય છે એ વ્યક્તિ કેવો છે તે પહેલા જાણી લેજો. ભલે સારો માણસ હોય, તમારા બાળકોનું ધ્યાન રાખતો હોય અને સાવચેતીથી સ્કૂલે લાવતો લઈ જતો હોય, તેમ છતાં તમારો દીકરો કે દીકરી હોય તેને શાંતિથી બેસાડીને એકવાર પૂછજો, સ્કૂલ રિક્ષા કે વાનવાળા અંકલ તમને ચોકલેટ કે આઈસ્ક્રીમ ખવડાવવાની લાલચ આપી કોઈ ગેમ તો નથી રમાડતા ને? અને જો રમાડે છે તો કઈ છે? કારણ કે અમદાવાદના રામોલ વિસ્તારમાં સ્કૂલ રિક્ષા ચાલકે જે કૃત્ય કર્યું છે એ સાંભળી તમને એ વાત સમજાઈ જશે કે બાળકોને આ સવાલ પૂછવો કેમ જરૂરી છે. સ્કૂલ વાન રિક્ષામાં બાળકોને મોકલતા વાલીઓ સાવધાન. અમદાવાદમાં સ્કૂલ રિક્ષા ચાલકે વટાવી વિકૃતતાની હદો. સ્કૂલ રિક્ષા ચાલકની કાળી કરતૂતોનો પર્દાફાશ. રામોલ પોલીસના સકંજામાં કાળો મુખોટો પહેરાવી ઉભા રહેલા આ નરાધમનું નામ રાજકુમાર રાજપૂત છે. વસ્ત્રાલમાં રહેતો રાજકુમાર વર્ષોથી રિક્ષા ચલાવવાનું કામ કરે છે. રામોલની બે શાળાના બાળકોને રિક્ષામાં સ્કૂલે મૂકવા અને લાવવાનું કામ કરે છે. ઉંમરના પ્રૌઢ પડાવમાં પહોંચેલા આ રિક્ષા ચાલક તેની રિક્ષામાં સ્કૂલે આવતા જતા બાળકો સાથે શારીરિક અડપલા કરતો હતો. તેના વિશે 6 વર્ષની એક બાળકીએ માતાને વાત કરવા રિક્ષા ચાલકની હરકત વિશે સાંભળી બાળકીની માતા દંગ રહી ગઈ. ત્યારબાદ પોલીસ સ્ટેશન જઈ આખી હકીકત જણાવી ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે વિકૃત રિક્ષા ચાલકને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી.
સગીર વયની બાળકીઓ છે, જેઓ એકબીજા જોડે વાત કરતા હતા. તે દરમિયાન તેમના માતા પિતાને જાણવા મળેલું કે શંકાસ્પદ લાગેલું કે આ બાળકો શું વાત કરી રહ્યા છે, જેથી તેઓ એકબીજા માતા પિતાએ એકબીજા સાથે વાતચીત કરી અને ત્યારબાદ એમને શંકા રિક્ષા ચાલક ઉપર શંકા જતા અમને પોલીસને જાણ કરેલી આ બાબતની કે તે લોકોને શક વહેમ છે કે આ રિક્ષા ચાલક કંઈક અલગ વિકૃત પ્રવૃત્તિ કરી રહ્યો છે. જે દરમિયાન અમને આ માહિતી મળતા અમે તેની પૂછપરછ કરી અને ત્યારબાદ ગુનો દાખલ કરવામાં આવ્યો.
બાળકો સાથે લંપટ રિક્ષા ચાલક શું કરતો અડપલા? કેવી રીતે વાલીઓ સામે આવી વિકૃતની હરકત? રામોલ પોલીસે પોક્સો કલમ અંતર્ગત રિક્ષા ચાલક રાજકુમાર વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. આરોપી છેલ્લા 22 વર્ષથી રિક્ષા ચલાવવાનું કામ કરે છે અને છેલ્લા 4થી 5 વર્ષથી નાના અને મોટા બાળકોને સ્કૂલે લાવવા મૂકવાનું કામ કરે છે. આરોપી રામોલ નજીક આવેલી એક શાળામાં નાના બાળકોને લેવા મૂકવા જાય છે. આ દરમિયાન ગેમ રમાડવાના નામે બાળકો અને બાળકીઓ પાસે પોતાના ગુપ્ત ભાગને ટચ કરાવતો હતો. આરોપીની વિકૃતતાનો ભાંડો ત્યારે ફૂટ્યો જ્યારે એક વાલી ઘરે બાળકીને તેની મિત્ર સાથે ફોન પર વાત કરતા સાંભળી. એ પછી માતાએ પૂછતા 6 વર્ષની બાળકીએ રિક્ષા અંકલની કરતૂત જણાવી. આરોપી પોતાની ઓટો રિક્ષામાં એક થેલી અને રૂમાલ રાખતો હતો, જે થેલીમાં એક કાણું પડેલું હતું. બાળકોને સ્કૂલેથી લાવતા અને લઈ જતા સમયે બાળકોને ગેમ રમાડતો હતો અને એ ગેમમાં તે રિક્ષાના સ્ટેરિંગ પર કાણું ભરેલી થેલી લટકાવી તેમાં ચોકલેટ અને બોલ રાખતો. બાળકોને અંદર હાથ નાખી જે સૌથી વધુ ચોકલેટ કાઢશે તેને ઇનામની લાલચ આપી પોતાના ગુપ્ત ભાગને ટચ કરાવતો. 6 વર્ષની બાળકીને જણાવ્યા બાદ માતાએ અન્ય વાલીઓને વાત કરી કે વાલીઓએ તેમના બાળકોને પૂછપરછ કરતા રિક્ષા ચાલકની અસલિયત સામે આવી.
જેની અંદર રિક્ષા ચાલક અલગ અલગ સ્કૂલોની અંદર રામોલ વિસ્તારની અંદર વર્દી ભરતો હતો, સ્કૂલોની બાળકોને લાવવા અને લઈ જવા માટે. સ્કૂલ ઓથોરિટી અંડર નથી આવતા, એ પોતાની પેરેન્ટ્સે પ્રાઇવેટલી આ લોકોને લાવવા લઈ જવા માટે બંધાયેલા હતા. તે દરમિયાન આ રિક્ષા ચાલક પોતાના રિક્ષાના આગળના ભાગે હેન્ડલ ઉપર એક ઝોલા જેવું કાપડથી ઝોલા જેવું એક થેલી બનાવી અને તેની અંદર કાણું પાડેલું છે. તો પાછળ જે બાળકો બેઠેલા હોય તેમને જ્યારે પણ લાવવા લઈ જવા દરમિયાન જ્યારે પણ તેને સમય મળે ત્યારે બાળકો જોડે તે ગેમ રમતો હતો, જેની અંદર તે આ ઝોલા પોતાની થેલીની અંદર ચોકલેટો તથા બોલ રાખતો હતો, જે ગેમની અંદર આવી રમત રમાડી અને ત્યારબાદ પોતાના પ્રાઇવેટ પાર્ટને તે ટચ કરાવડાવતો હતો.
વાલીઓની ફરિયાદના આધારે રામોલ પોલીસે 53 વર્ષના નરાધમને પકડી જેલ ભેગો કર્યો. પરંતુ આ કિસ્સો દરેક વાલીઓ માટે લાલ બત્તી સમાન છે, કારણ કે વાલીઓ પોતાના સંતાનોને સ્કૂલ બસ કે વાન ચાલકના વિશ્વાસે શાળાએ મોકલતા હોય છે. તમારા બાળકોને જાતીય શિક્ષણ તેમજ ગુડ ટચ બેડ ટચ વિશે સમજ આપવી જરૂરી છે. Arpit Darji, Gujarat First, Ahmedabad.